છ અક્ષરનું નામ તો એમના 5 દાયકા પછીનો સંકલિત સંગ્રહ છે, પણ એના પછી આવ્યું છાતીમાં બારસાખ, એના પછી આવ્યું લે તિમિરા સૂર્ય, એટલે આ પછીના સંગ્રહો. આ કવિ પાસે ક્યાંથી માંડીને સનનન સુધીના જે 4 પ્રથમ કાવ્ય સંગ્રહો છે એમાં તમે જુઓ એમની કવિતાઓ તો તમને ખ્યાલ આવશે કે આ કવિ પાસે પેલા શબ્દચિત્રો ખૂબ છે, એટલે કે કલ્પના વૈભવ, પ્રતિકાત્મકતા સિદ્ધ કરવી, ભાષાકીય રીતે કેવી રીતે શબ્દનું નાવીન્ય લાવી શકાય, બોલીના પ્રયોગો ક્યાં કેવી રીતે કરી શકાય, એ એક સિદ્ધિ એ ચારે ચાર સંગ્રહમાં આપણને જોવા મળે છે. પણ મીરા સામે પારથી આખો વળાંક આવે છે એમની કવિતામાં. 4 સંગ્રહ સુધી તો બરાબર, એની થોડીક પંક્તિઓ પણ ક્યાંથી માંડીને જે સનનની જે પંક્તિઓ છે, રચનાઓ છે, એમાં પણ વૈભવ છે, બહુ જ વૈવિધ્ય છે. ક્યાંની પહેલી જ રચના છે શગરે સંકોરું તારા નામની. અહીંયા રાવજી પટેલ પણ યાદ આવે. શગરે સંકોરું તારા નામની, તૂટે પડછાયાની ગીચો ગીચ સાંકળ્યું નર્યું અજવાળું અજવાળું વાય, શગરે સંકોરું તારા નામની. કોઈ પણ કવિ હોય એ પહેલી રચના એવી ધારદાર મૂકે, પ્રેમની મૂકે, પ્રકૃતિની મૂકે, પણ આ કવિએ પહેલી જ કવિતામાં મૃત્યુનું અદ્ભુત સંવેદન મૂક્યું અને એમ જાણે કે ગુજરાતી કવિતામાં એક સોપો પડી ગયો હોય એમ એવી રીતે આવ્યા. ગૌરમાને પાંચે આંગણીએ પૂજ્યા કે નાગલા ઓછા પડ્યા રે લોલ, કમ્મખે દોથો ભરીને કાંઈ ટાંક્યા ને આભલા ઓછા પડ્યા રે લોલ. આ કવિ પુરુષ કવિ છે, પણ તમે જોશો કે ગીતોમાં સૌથી વધારે સ્ત્રી ભાવને, સમાન ભાવને એમણે પ્રાધાન્ય આપ્યું છે. મને અહીંયા ઓશો પણ યાદ આવે છે. ઓશો ઘણીવાર કહે છે કે સ્ત્રી અને પુરુષમાં 50-50% બંનેના તત્વો હોય છે. પુરુષ હોય તો એમાં 50% સ્ત્રી જીવતી હોય અને સ્ત્રી હોય તો એમાં 50% પુરુષ જીવતો હોય. મને લાગે છે કે રમેશ પારેખનું જે હૃદય છે એમાં સૌથી વધારે સ્ત્રી તત્વ છે, સ્ત્રી ભાવના છે. પોતે એવું બયાન આપે છે કે મને પેલા સૌ લોકો જે પૂજે છે એવા ઈશ્વરમાં રસ પડ્યો નથી. બહુ મોટી વાત છે આ. એટલે નીત્સેનું વાક્ય યાદ આવે ત્યાં આપણને. મને એવા ઈશ્વરમાં રસ પડ્યો નથી, પણ કશાકથી છૂટી ગયાની જે પીડા મને સતત થયા કરે છે એ ક્યાંક મને પેલી પદમણીમાં, ક્યાંક લાખા સરખી વાર્તામાં, વણઝારામાં, ક્યાંક મીરામાં, ક્યાંક સોનલમાં મને એમ કે મળી જાય છે. તો આ છે ને એક કવિ પોતાની વાત જ્યારે કરતો હોય, આવું સ્વીકારતો હોય કે હું ઈશ્વરમાં નથી માનતો, સીધે સીધું નહીં પણ સ્વીકાર ભાવ આ રીતે પણ છે. અને પછી તો મીરા સામે પાર સુધી જ્યારે પહોંચે છે ત્યારે આપણે એ જોઈ શકીએ છીએ, આપણે જોઈ શકીએ છીએ કે જો ઈશ્વરની નજીક જઈને આપણે ઊભા રહીએ તો મીરાની આંખ જોઈએ. હમણાં સર કથન કેન્દ્રની વાત કરતા હતા, મને એમ થાય છે કે કવિતામાં પણ આવા કેન્દ્ર આવે છે અને એ બહુ જ રમેશ પારેખની બહુ બધી ગીત કવિતાઓમાં છે. મીરા સામે પારમાં તો છે જ છે. મીરા આપણે પણ નથી જોયા, મીરાબાઈને રમેશ પારેખે પણ નહોતા જોયા, પણ એમની આંખથી એ મીરાની નજીક એ મીરાબાઈ મીરા ચેતના બન્યા, સંવેદન બન્યા. અને પછી કે કાગળ હરી લખે તો બને, અવર લખે એકે અક્ષર નથી ઉકલતા મને, કે કાગળ હરી લખે તો બને એવું કહી શક્યા. જો મીરાબાઈએ એટલા બધા પત્રો લખ્યા હશે, આપણે એવું માનીએ, આપણે પોતે ઈશ્વરને બહુ ભજીએ, બહુ બધું ચડાઈએ ધરાઈએ, પછી ભક્તની એક સીમા આવી જાય કે હું તો તને બહુ યાદ કરું છું, હવે તું યાદ કરીને મને બતાવ. આ આજે મિજાજ છે એ પહેલી જ પંક્તિમાં જાણે આપણને પડઘાય કે કાગળ હરી લખે તો બને, અવર લખે એકે અક્ષર નથી ઉકલતા મને. આ સ્થિતિ આવી જાય છે અને આખા પછી તો ગીતમાં એ જ ઘુમરાયા કરે. એક સરસ પંક્તિ છે, મેં મને વાતો કીધાની મશે સાંભળી. હવે જો પ્રેમમાં પડેલી નાયિકાના તો બહુ જ બધા ગીતો છે, ક્યાંમાં છે, સનનનામાં છે અને ત્વમાં પણ છે. પણ હા, પ્રેમ વિષયના એમ કહેવાય ને કે વિષાદ પણ, વિરહ પણ અને ક્યાંક પ્રસન્નકર સ્વર પણ તમને જોવા મળે, જે વિતાન સુદ બીજમાં છે, એ પાછળથી આવ્યો છે. પણ મને એવું લાગે છે કે જ્યારે કવિ પ્રથમ સંગ્રહ આપે છે ત્યારે એનો જે પડઘો પડવો જોઈએ, પડઘો જે પડવો જોઈએ એમાં બધું જ આવી જાય છે લગભગ, જે જે કવિને અનુભવાયું હોય એ એના હૃદયમાં જે કંઈ ભાવ પડ્યા હોય એ બધું જ એક સામટું આવી જતું હોય છે. અને ક્યાંમાં છે, ક્યાંમાં એવી કેટલીક રચનાઓ છે જે ક્યાંક તમને સનનનામાં પણ જોવા મળે, ક્યાંક તમને ત્વ સંગ્રહમાં પણ જોવા મળે, ક્યાંક તમને મીરા સામે પારમાં પણ જોવા મળે. વિતાન સુદ બીજની રચના નહીં જોવા મળે, કેમ કે ત્યાંથી પાછો એનો એમ કહેવાય ને વળાંક આવે છે રચનાઓનો. તો મેં મને વાતો કીધાની મશે સાંભળી જ્યારે પંક્તિ હું અંદર અંદર વાગોળું છું. હું યુનિવર્સિટીમાં જ્યારે ભાષા સાહિત્ય ભવનમાં અભ્યાસ કરતી હતી અને રમેશ પારેખના ગીતો વિશે હું વાંચવું અને એના વિશે સમજવું મોટો પડકાર છે સાહેબ. આ કંઈ જેવા તેવાનું કામ નથી. કેમ કે એ ભાષા કેવી ભાષાનો કવિ છે કે ભાષાને ક્યાંય ગોઠવવી નથી પડી, ભાષા જાણે એની પાસે આવીને ઊભી છે.
આવા સળંગ કલ્પનો, સળંગ પ્રતીકો, સળંગ લયચિત્રો એ આપે છે. જુદી જુદી તરેહોના ગીતો એ આપી શકે છે. એક ધ્રુવ પંક્તિવાળી કવિતાઓ તમને કેટલી જોવા મળશે બધા જ સંગ્રહમાં. બે ધ્રુવ પંક્તિવાળી રચનાઓ પણ તમને ખૂબ જોવા મળશે અને બેવડાથી ત્રણ, ત્રીજી પંક્તિ બની જાય એવી ત્રણ પંક્તિવાળી એવા લય આવર્તનોવાળી રચનાઓ પણ તમને ખૂબ જોવા મળશે. આંખોની કાળમીંડ કોણે ઘડી છે, મને કંઈ તો જોયાનું સુખ આપો. એની સીમા આવી જાય, કોઈના વિરહમાં સીમા આવી જાય છે. પણ આંખ એક એવું સ્થાનક છે કે જ્યાંથી આપણે કોઈ ચહેરો જોઈએ અને પછી પ્રેમ થાય, હૃદય સુધી સંવાદ પહોંચે, એક આખી અંદર પ્રોસેસ ચાલે ને પ્રેમની, એમ કવિતામાં પણ બને છે નાયિકા સાથે. આંખોને કાળમીંડ કોણે ઘડી છે, મને કંઈ તો જોયાનું સુખ આપો. કંઈ નથી જોયું, એને જોયા પછી કંઈ જોવું ગમ્યું જ નથી. મૂળ વાત તો આ છે. એટલે કંઈ તો જોયાનું સુખ આપો, જાણે પોતે આજીજી કરે છે. ફાગણની ઝાળ ઝાળ સુક્કી વેળામાં તારું પહેલા વરસાદ સમો આવવું, હવે આંખોને કેમ રે ભૂલાવું. પહેલા આપણે જોઈએ તો ફાગણની ઝાળ ઝાળ એમ આવે, પછી આપણે જોઈએ બીજું જે ચરણ છે, સુક્કી વેળામાં તારું પહેલા વરસાદ સમૂહ આવવું. ફાગણની ઝાળ ઝાળ ગરમીનો સમય એટલે વસંતનું આગમન, ને પછી તારું પહેલા વરસાદ સમૂહ આવવું, પ્રિયનું આગમન કેવું વિશિષ્ટ છે એ કવિએ અહીંયા બતાવ્યું છે. અને પછી હવે આંખોને કેમ રે ભૂલાવવું, અતીત રાગ આવીને ઊભો રહી જાય. એટલે ભૂતકાળમાં પ્રિયતમા નાયિકા પ્રિયતમને મળી હોય અથવા પ્રિયતમ પ્રિયતમાને મળી હોય, મળ્યા હોય, અને પછી વર્તમાનમાં જાણે કોઈ ભાવને વાગોળતા હોઈએ, વાગોળતા હોઈએ, વાત કરતા હોઈએ, એવી આખી એ રચના છે. હું એક બે રચનાઓનો આખો સળંગ આસ્વાદ અને પઠન પણ લઈશ, પણ જ્યારે હું સંગ્રહની વાત કરું છું, ક્યાં કાવ્ય સંગ્રહની વાત કર્યા, ત્યારે હું તમને આ થોડીક પંક્તિઓ પણ જણાવું છું. એમણે સોનલ ગીતો પણ લખ્યા છે અને એ સોનલ ગીતો લગભગ બધા જ સંગ્રહમાં છે, પણ ક્યાંમાં છે કેવી? લાવો લાવો કાગળિયોને દોત, સોનલ દેને લખીએ રે. જો આનો લય જુદો છે. અને ફાગણની ઝાળ ઝાળ સૂકી વેળામાં તારું પહેલા વરસાદ સમૂહ આવું. કાનના કવિ છે આ. ઉમાશંકર જોશીએ પણ સરસ કીધું છે, કવિતા કાનની કલા છે. તો કાનની કલા.